સાબરકાંઠાના પોશીના તાલુકાના લાંબડીયા ગામે ગતરાત્રિના બે વાગે આગ લાગવાની ઘટના સામે આવી. સાબરકાંઠાના પોશીના તાલુકાના લાંબડીયા ગામે ગતરાત્રિના બે વાગ્યાના સમયે લાંબડીયા ગામમાં મંસૂરી રફીકભાઈના ભંગાના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા લાંબડીયા ગામના વતની એટલે કે વિધવા શાંતાબેન રામાભાઈ પ્રજાપતિના મકાનને પણ આગે ઝપેટમાં લીધેલ હતી. તેમજ શાંતાબેન રામાભાઈના રહેણાંક મકાનમાં ખાવા પીવાની સામગ્રી એટલે ઘઉં, મકાઈ અને બે ચાંદીની બંગડી, મકાનના કબાટમાં કુલ ટોટલ રોકડ રકમ રૂપિયા દસ હજાર સહિત બળી ખાખ થયા. ત્યારે ઈડર અંબાજીથી ફાયર બ્રિગેડના મદદથી ભારે જહેમત બાદ આગને કાબૂમાં મેળવવામાં આવી. ત્યારે ખેરોજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીને લાંબડિયા ગામ ગ્રામ પંચાયતના સરપંચ ઘટના સ્થળે દોડી આવ્યા. ત્યારે શાંતાબેન પ્રજાપતિના મકાનમાં કુલ ટોટલ મુદ્દામાલ એટલો બધો સામાન રૂપિયા એક લાખ જેટલા નુકસાન થતા લાંબડિયા ગ્રામ લોકોમાં ચિંતાનો માહોલ છવાયો છે. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.